રાજકોટના ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળીની 68મી વાર્ષિક સાધારણ સભા તથા ખેતી અંગેના માર્ગદર્શનની શિબિર યોજાઈ. ઉપલેટા યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમ્મર, જાણીતા એડવોકેટ નરસિંહભાઈ મુંગલપરા સાથે ખેડૂતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના ભાદર રોડ પર આવેલ વર્ષો જૂની ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળીની 68મી વાર્ષિક સાધારણ સભા તથા ખેતી અંગેના એક માર્ગદર્શન શિબિર શહેરના જવાહર રોડ પર આવેલ વાંઝા દરજી સમાજની વાડી ખાતે યોજાઈ હતી, જેમાં મંડળી દ્વારા કરવામાં આવેલા વર્ષ દરમિયાન મંડળીના કારોબારના હિસાબ કિતાબ મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરા દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. એક સમય એવો હતો કે વર્ષો જૂની આ સહકારી મંડળી ફડચામાં જવાની તૈયારી હતી અને તાળા મારવાની નોબત આવી હતી, ત્યારે ત્યારના મંડળીના તાત્કાલીન પ્રમુખ હરદાસભાઈ ઉર્ફે હદા બાપા હમીરભાઈ ચંદ્રવાડિયા તથા મંત્રી ધીરુભાઈ રૂપાપરાની અથાક મહેનતને કારણે આજે મંડળીના સભ્યો પણ વધી ચૂક્યા છે અને મંડળી 4 લાખ કરતાં પણ વધારે નફો રળવા લાગી છે. આ મંડળી ખેડૂતોને 0% વ્યાજે ધિરાણ આપે છે, તેમજ ખેત ઓજારો, ખાતર વગેરે જેવી જરૂરિયાતો પણ ખેડૂત સદસ્યોને પૂરી પાડવા માટેના પ્રયત્નો હાથ ધરી રહ્યા છે. કાર્યક્રમના અંતે આભાર વિધિ મંડળીના કારોબારી સભ્ય અને પત્રકાર દિનેશ ચંદ્રવાડિયાએ કરી હતી.
મારું નામ ડાયાભાઈ ગજેરા. હું ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળીનો પ્રમુખ છું. આજ રોજ અમારી મંડળીની 68મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ ગઈ. આ સભામાં મંડળીએ કરેલા વર્ષ દરમિયાનના કારોબારના હિસાબો વાંચી સંભળાવવામાં આવ્યા અને ખાસ કરીને મંડળીએ આ વર્ષે તમામ કાર્યવાહી કરી અને 4 લાખ ઉપરાંતનો પ્રોફિટ પણ કરેલો છે. મંડળી જે રીતે વિકાસ કરી રહી છે, મંડળી આગામી સમયમાં પણ વધુ વિકાસ કરે એ માટેના સાધારણ સભામાં એજન્ડાઓ પણ રજૂ કરવામાં આવ્યા અને આગામી સમયમાં મંડળી જુદા જુદા ખેત ઓજાર કેન્દ્રથી લઈ અને બાકીની જુદી જુદી પ્રવૃત્તિઓ કરવા માગશે, જે ખેડૂત ઉપયોગી પ્રવૃત્તિઓ હોય તો આવી પ્રવૃત્તિઓ થકી ખેડૂતોની સારી સેવા થઈ શકે અને મંડળીની પ્રવૃત્તિઓમાં પણ વિકાસ થાય. એટલે ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી મંડળી ખૂબ જ જૂની આ મંડળી છે અને એ મંડળીને આગામી સમયમાં જે રીતે અમે લઈ જવા માટે અમારી વ્યવસ્થાપક સમિતિ કામ કરી રહી છે અને જે રીતે સભાસદ સહયોગ કરી રહ્યા છે એ જોતાં અમને એમ લાગે છે કે મંડળી આગામી સમયમાં ચોક્કસ વિકાસ કરશે.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.